વાલોડ ખાતે જલારામ સ્વીટ વોટર અને શિફા વોટર સપ્લાયરના પાણીના સેમ્પલ ફેલ થયા હતા. ત્યારે અહીં ઉલ્લેખનીય છે કે જલારામ સ્વીટ વોટર આસપાસના ગામોમાં પણ પાણી મોકલે છે, ત્યારે આસપાસના ગામોમાં પણ આના સેમ્પલ લેવામાં આવે અને તપાસ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. અહીં તો આ પાણીનો સેમ્પલ ફેલ થતાં સ્થાનિક લોકોએ બીમારીને પૈસા આપીને ખરીદવી પડતી હોય તેવો ઘાટ સર્જાયો છે. લોકો પૈસા આપીને જાણે બીમારીના આમંત્રણ આપી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. જો કે આ અંગે વાલોડના આસપાસના ગામોમાં પણ તપાસ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. વાલોડ ખાતે પાણીના 22માંથી 17 નમૂના ફેલ થયેલ હોવાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. જર્જરિત લાઈનોમાં ગટરનું પાણી ભળી જતા સ્થાનિક લોકો માટે ખતરાની ઘંટી વાગી હોય તેવું જણાઈ રહ્યું છે. અહીં આપણે 22 સેમ્પલોની વાત કરીએ તો જલારામ સ્વીટ વોટર, હરિભાઈ ઢોસા એટલે કે દેવ રેસ્ટોરન્ટ, સાંઈ કૃપા રેસ્ટોરન્ટ, આંગણવાડી કેન્દ્ર 6, પાદર ફળિયું, રફીકભાઈ ટેલર, જુલેખા સમાદ શેખ, અમીન અબ્દુલ અહેમદ શેખ, સોયબ ફકીર આંબલીવાલા, ટાંકી કસબા ફળિયું, રાજુભાઈ શાહ સુંદરનગર તથા સુંદરનગર, નવું ફળિયું, ધોળિયા ફળિયું, બાપુનગર, Zamzam biryani centre, Shifa water supplier, Zaika chicken centre, Samarchali ફળિયું, પાણી પુરવઠા સંપ સાતવલ્લા, તવક્કલ ચિકન સેન્ટર ચાર રસ્તા, એકતા ચાઇનીઝ સેન્ટર, રામદેવ રેસ્ટોરન્ટ એમ મળી કુલ 22 જગ્યાએથી પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. જે પૈકી નવા ફળિયું, જાયકા ચિકન સેન્ટર, સમરચાલી ફળિયું, પાણી પુરવઠા સંપ સાતવલ્લા અને રામદેવ રેસ્ટોરન્ટ વાલોડ એમ મળી કુલ 5 સેમ્પલ જ પાસ થયા છે અને બાકીના 17 જેટલા પાણીના સેમ્પલ ફેલ થવા પામ્યા છે. તાપી જિલ્લાના વાલોડ નગરમાં હાલમાં થોડા દિવસ અગાઉ પાણીજન્ય રોગચાળાએ માથું ઉચક્યું હતું, જેના કારણે સ્થાનિકોમાં ગભરાટ અને તંત્ર સામે રોષ વ્યાપી ગયો હતો. છેલ્લા કેટલાક દિવસોમાં કસબા ફળિયા, નુરાની ફળિયા, પાદર ફળિયા અને બાયપાસ રોડ જેવા મુખ્ય વિસ્તારોમાં તાવ, ટાઇફોઇડ અને કમળાના કેસોમાં સતત વધારો નોંધાઈ રહ્યો હતો. શરૂઆતમાં લોકોએ સામાન્ય બીમારી સમજીને સારવાર લીધી હતી, પરંતુ તાવ લાંબો ચાલતા અનેક દર્દીઓના લોહી અને પેશાબના નમૂનાઓ લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા હતા. આ રિપોર્ટમાં ટાઇફોઇડ અને કમળો જેવા ગંભીર પાણીજન્ય રોગોની પુષ્ટિ થતાં જ પરિસ્થિતિની ગંભીરતા સમજાઈ હતી. સ્થિતિ વધુ ન વકરે તે માટે આરોગ્ય વિભાગ તરત જ હરકતમાં આવ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા વાલોડના તમામ ફળિયાઓમાં કર્મચારીઓ પાસેથી કડક સર્વે કરાવવામાં આવ્યો અને વિવિધ વિસ્તારોમાંથી પીવાના પાણીના નમૂનાઓ લેવામાં આવ્યા. આ સેમ્પલોને વ્યારા ખાતેની લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા, જેના રિપોર્ટ્સ ચિંતાજનક નહીં પણ અતિ ગંભીર સાબિત થયા છે. આરોગ્ય વિભાગના અહેવાલ મુજબ તપાસ કરાયેલા 22 જેટલા પાણીના સેમ્પલમાંથી 17 જેટલા સેમ્પલો પીવા લાયક ન હોવાનું સ્પષ્ટ થયું છે. આ પાછળનું મૂળ કારણ વાલોડ નગરમાં પાણી વિતરણ કરતી જર્જરિત અને તૂટેલી હાલતમાં રહેલી પાઇપલાઇન છે.
અનેક સ્થળો પર પાણીની પાઇપલાઇન ગટર લાઇન સાથે ભળી જવાથી પીવાના પાણીમાં ગંદકી ભળી રહી હતી. સૌથી ગંભીર બાબત તો એ છે કે કેટલાક રિપોર્ટ્સમાં પાણીની પાઇપલાઇન મળ સાથે પાણી ભેગું થતું હોવાના ચોંકાવનારા ખુલાસા થયા છે. આ રિપોર્ટે સાબિત કર્યું છે કે લોકો માત્ર દૂષિત પાણી જ નહીં, પણ ગટરનું પાણી પીવા માટે મજબૂર બન્યા હતા. આરોગ્ય વિભાગે દૂષિત પાણીના આ ગંભીર મુદ્દે તત્કાળ વાલોડ ગ્રામ પંચાયત, તાલુકા વિકાસ અધિકારી, મામલેદાર અને પાણી પુરવઠા વિભાગને લેખિતમાં જાણ કરી છે. આટલો ગંભીર મુદ્દો હોવા છતાં ગ્રામ પંચાયત કે વહીવટી તંત્ર દ્વારા જે તાત્કાલિક પગલાં લેવા જોઈએ તેમાં વિલંબ થઈ રહ્યો હોય તેવા આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા. ગ્રામજનોના જીવ જોખમમાં મુકાયા છે ત્યારે જવાબદાર તંત્રની ઢીલી નીતિ સામે પણ સવાલ ઊભા થયા છે. પાણીની ગુણવત્તા માત્ર સરકારી સપ્લાયમાં જ નહીં, પણ ખાનગી સપ્લાયમાં પણ કથળેલી જોવા મળી છે. આરોગ્ય વિભાગે વાલોડની કેટલીક હોટલોમાંથી પણ પાણીના સેમ્પલ લીધા હતા, જે પણ તપાસમાં ફેલ થવા પામ્યા હતા. હોટલ સંચાલકોએ જણાવ્યું હતું કે તેઓ આ પાણી શિફા વોટર સપ્લાયર અને જલારામ સ્વીટ વોટર સપ્લાયર પાસેથી મેળવતા હતા. આ બંને સપ્લાયર્સનું પાણી ગુણવત્તાયુક્ત ન હોવાથી લોકોએ રોગનું ભોગ બનવું પડ્યું છે. ખાનગી સપ્લાયરો દ્વારા પાણીની ગુણવત્તા જાળવવામાં ગેરરીતિ આચરવામાં આવી હોવાથી રોગચાળો વકરવાની સંભાવના વધુ વધવા પામી છે. આ મામલે પાણી પુરવઠા વિભાગ દ્વારા તાત્કાલિક આ ખાનગી સપ્લાયર્સ વિરુદ્ધ કડક અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તે પણ જરૂરી બન્યું છે. જો કે આ અંગે આ વિભાગ દ્વારા શું પગલાં લેવામાં આવશે તે તો આવનાર દિવસોમાં જોવું રહ્યું. Bureau report, Tapi Swaraj news.